તાપને તપમાં બદલી શકે તે જ્ઞાની. એક સપનું પડી ભાંગે અને હજારો ટુકડામાં વહેંચાઈ જાય તો એ ટુકડાઓને વીણી ફરીથી પ્રારંભ કરવાનો ડર કદી રાખો નહીં. હૃદય પાસે એવા કારણો હોય છે કે જે બુદ્ધિ સમજતી નથી. હકનો ભાવ છોડો. ભગવાન કસોટી કરે ત્યારે હિંમત ટકાવી રાખે તે જ સાચો વિશ્વાસુ ભક્ત. તણખલું ઊડીને આંખમાં પડે તો ડુંગર પણ ઢંકાઈ જાય. તણખલું એક પછી એક સુગરીની સાંચમાં ચડે તો કળાત્મક માળો રચાઈ જાય. જીવન તણખલું બનીને ઊડે તો એ ખુદ પરમાત્મા બની જાય. આપણે જ્યારે સાંભળવા જેટલા સ્થિર શાંત હોઈએ છીએ ત્યારે જ ભગવાન બોલે છે. કોઈ તરફ આંગળી ચીંધતા પહેલા વિચારજો, બાકીની ત્રણ આંગળી તમારી તરફ ચીંધાય છે.